મિત્રો, ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ અને શુભ સવાર. કેમ છો બધા મિત્રો? મજામાં જશો? તો આજનું મોર્નિંગ આપણે મસ્ત મજાનો નાસ્તો પાણી કરીને રેગ્યુલર રૂટીન જેમ થઈ ગયું છે અને આપણે આજે નોકરીએ જવાનું છે. બસ આપણી ગાડી શું કહેવાય થોડીક ચાલુ કરી દીધી. આજનું મોર્નિંગ એવું જ છે, તો બનાવી રહેજો આગળના વ્લોગમાં. કેવું છે આજનો દિવસ, કેમ જાય આપણે. કાલ તો પાણી વાર્યું, તો આજે પાણી વારવાનું જ બાકી છે હજી તો. ચાલો મિત્રો, તો આપણે નીકળીએ નોકરી ઉપર. હવે જોઈ લ્યો, ગુડ મોર્નિંગ. સુરત દાદા આવી ગયા મસ્ત મજાના અને ખવાય થઈ ગયા છે એક નંબર. ચાલો મિત્રો, મળીએ આપણે આગળ, કન્ટિન્યુ બનાવી રહેજો. મિત્રો, અત્યારે અમે જઈએ અમારા સુરજન દાદાએ ત્યાં મીટિંગ છે, તો ઘડીક હું અને મારા મોટા ભાઈ બે આટા મારીએ. જો અમારું ઉના આવું છે, દેખાય અત્યારે કોમ્પ્લેક્સ છે આવા આવા. લાઈક ગમે તો લાઈક કરી નાખજો. ચાલો મિત્રો, મળીએ. હેલો મિત્રો, મજામાં? આપણે ગામમાં ગયા હતા થોડોક અમારા મંદિરનું, તમારા પરિવારના મંદિરનું બનાવવાનું હતું ને, એના વિશે અમે થોડોક મિટિંગ હતી એટલે ત્યાં ગયા હતા. પછી આપણે વહી આવ્યા ઘરે સીધા ને ઘરે આવીને પછી થોડોક વાડીમાં જો આટો મારો નીકળ્યા છે આપણે. બસ બધું મસ્ત છે બધી રીતે. તો તમારા સાથ અને સહકારથી આપણે આજે ચાલીસ સબસ્ક્રાઈબર પહોંચી જ ગયા છે. તો ઓહો, પડાઈ ગયું છે આપણે. તો આવો ને આવો સપોર્ટ કરતા રહેજો, બસ બીજું તો કંઈ નથી. ને શું કહેવાય, હું એક ઉના તાલુકામાંથી આવું છું ને આપણે ઉનામાં જ રહીએ છીએ. ને બાકી બીજું તો મારું નામ ચૌહાણ વિશાલ છે. બસ આપણે આવા નવા નવા વ્લોગ નાખશું કાયમી. ને આપણે મિની વ્લોગ પણ સ્ટાર્ટ કરી દીધો છે, એટલે એ નહીં જોઈ આવજો, એમાં સપોર્ટ કરજો. ને અત્યારે તો ખેતરમાં આટો મારવા નીકળી ગયા છે. મસ્તનો મસ્ત મજાનું છે અત્યારે. તુવેર ડાયરી વાકી ગઈ, ચણા. ધીમે ધીમે શીખીએ છીએ આપણે યુટ્યુબ ને આગળ વધવાનું છે, એટલે થોડોક સપોર્ટ કરજો.
થોડીક વીડિયો બનાવવામાં શરમ આવે અને થોડીક મૂકવી પડે શરમ, એટલે થોડીક વાડીમાં આપણે વીડિયો બનાવવા માટે વાડીમાં આવી જાય. પછી ધીમે ધીમે આપણે પબ્લિકમાં કરશું આપણે વીડિયો. આમ થોડીક તો હું આવે છે, થોડીક મૂકી દીધી, એટલે બધી રીતે આપણે પ્રોસેસ કરવી પડે. એટલે આવું છે બધું મિત્રો. બાકી તમારો સપોર્ટ બહુ સારો રહે છે અને આપણે થોડોક નવા નવા વીડિયો બનાવવાના પ્રયત્ન કરશું આપણે, કે જેમ તમને ગમે. એટલે પછી આપણે કરશું. બાકી આજનો વીડિયો આપણે અહીંયા સુધી રાખીએ. વીડિયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં ને વધુમાં વધુ શેર કરજો તમારા મિત્રોને. ચાલો તો આપણે મળશું આપણે નવા બ્લોગમાં, ત્યાં સુધી જય માતાજી, જય શ્રી કૃષ્ણ.